સમાચારમાં હવે આગળ વાત કરીએ, Gandhinagar માં બાળકી પર દુષ્કર્મના કેસમાં પોલીસે ઝડપી કાર્યવાહી કરી છે. ગાંધીનગર પોલીસની અહીં સરાહનીય કામગીરી જોવા મળે છે, જ્યાં આરોપી સામે ગાંધીનગર પોલીસે હવે કોર્ટમાં ચાર્જશીટ પણ ફાઇલ કરી દીધી છે. દુષ્કર્મની ઘટનાના માત્ર સત્તર જ દિવસમાં આ ચાર્જશીટ ફાઇલ કરવામાં આવી છે. પંદર ડિસેમ્બરે સેક્ટર ચોવીસમાં ચાર વર્ષની બાળકી પર આ નરાધમે દુષ્કર્મ ગુજાર્યું હતું અને માત્ર સત્તર દિવસમાં પોલીસે તમામ પુરાવા, એફએસએલ રિપોર્ટ, ટેકનિકલ એવિડન્સ એકત્રિત કરીને ચાર્જશીટમાં સામેલ કર્યા છે અને કોર્ટમાં ફાઇલ પણ કરી દીધી છે આ ચાર્જશીટ.
મારે આ પ્રાઇસ જોઈએ છે ખાલી એટલું પતી હા, પણ હું એટલે જ કહું છું, આ લઈ લો ને એટલા માટે ખાલી, બીજું કોઈ વાંધો ના હોય.
પછી લઈએ ને, પહેલા પહેલી એ બીજી લઈએ. सर, सबसे कम समय में चार्जशीट की है रेप के केस में, क्या कहना है?
पंद्रह तारीख को गांधीनगर जिला सेक्टर इक्कीस पुलिस स्टेशन में एक चार वर्ष की बालिका के ऊपर रेप की बनाव बना है। ये।